કોરોના કાળ વચ્ચે આખરે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની બીકોમ અને બીએસસી સેમિસ્ટર પાંચની ઓફલાઈન પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, જેમાં સૌથી વધુ પરીક્ષાર્થીઓ પાલનપુર કેન્દ્ર પરથી પરીક્ષા આપી રહ્યા છે. ઉત્તર Gujarat ના પાંચ જિલ્લાના અડતાલીસ સેન્ટર પર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. અડતાલીસ સેન્ટરમાં સૌથી વધુ છસો ને સિત્તેર બીકોમમાં અને બીએસસીની વાત કરવામાં આવે તો પાંચસો ને બે વિદ્યાર્થીઓ પાલનપુર કોલેજમાં પરીક્ષા આપી રહ્યા છે. Palanpur કોલેજ ખાતે કોવિડની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સ સાથેની બેઠક વ્યવસ્થા, સેનિટાઈઝર અને માસ્કની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે પરીક્ષાની વિઝિટમાં આવેલા યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ કાઉન્સિલના મેમ્બર હરીશ ચૌધરીએ પણ સંતોષ વ્યક્ત કર્યો હતો.
અડતાલીસ પરીક્ષા સેન્ટર પૈકી આજે બનાસકાંઠામાં R R Mehta College of Science and C L Parikh College of કોમર્સમાં આ પરીક્ષા સેન્ટરમાં યુનિવર્સિટીના તમામ પરીક્ષા કેન્દ્રો પૈકી સૌથી વધારે વિદ્યાર્થીઓ, છસો ને સિત્તોતેર વિદ્યાર્થી આ પરીક્ષા સેન્ટર ઉપર પરીક્ષા આજે આપી રહ્યા છે. સંપૂર્ણ કોવિડ નાઇન્ટીનના સરકારશ્રીની જે ગાઈડલાઇન્સ છે એનું પરિપાલન સાથે આ પરીક્ષાનો પ્રારંભ થયો છે અને આ પ્રથમ દિવસે જ છસો ને સિત્તોતેર પૈકી છસો વિદ્યાર્થી આ પરીક્ષા સેન્ટર ઉપર આજે હાજર રહેલા છે. દરેક વિદ્યાર્થી માટે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન થાય એ રીતે ઝિગઝાગ પેટર્નમાં પરીક્ષા બેઠક વ્યવસ્થા કરવામાં આવેલી છે. સેન્ટર ઉપરથી જ વિદ્યાર્થીઓને સેનિટાઈઝરની તેમજ માસ્કની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની આજથી યુનિવર્સિટી કક્ષાની છેલ્લા વર્ષની પરીક્ષાઓ શરૂ થઈ છે. યુનિવર્સિટીનું અડતાલીસ કેન્દ્રોમાંનું સૌથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતું કેન્દ્ર એવું સીએલ પરીખ કોમર્સ કોલેજમાં આજે કોમર્સની પરીક્ષાઓ શરૂ થઈ. છસો ને સિત્તોતેર સિત્તોતેર વિદ્યાર્થીઓમાંથી છસોથી ઉપર વિદ્યાર્થીઓ ઓફલાઈન પરીક્ષા આપી રહ્યા છે. ખૂબ સ્વસ્થ મને પરીક્ષા આપી રહ્યા છે. સેન્ટરમાં આજે યુનિવર્સિટીના પ્રતિનિધિ તરીકે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની ચિંતા કરીને ઉપસ્થિત રહેવાનું થયું. જોયું કે સેન્ટર ઉપર માન્ય પ્રિન્સિપાલને એમની આખી ટીમે ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની ચિંતા કરીને ખૂબ સારી રીતે શુદ્ધ વાતાવરણમાં પરીક્ષા લેવાય એ માટેના આયોજન કર્યું છે. એ બદલ કોલેજ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.